સમાચારમાં આગળ વધીએ તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે. ગાંધીનગરમાં કમલમ ખાતે 1500 જેટલા નેતાઓ અને કાર્યકરોએ કોંગ્રેસને બાય બાય કહી દીધું છે. ભાજપ સાથે હાથ મિલાવીને પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની હાજરીમાં કોંગ્રેસના 1500 નેતાઓએ ભાજપમાં જોડાયા. કોંગ્રેસના નેતા અને સાબર ડેરીના ડિરેક્ટર વિપુલ પટેલ પોતાના સાથે પાર્ટીના 400 સ્થાનિક કાર્યકરોને ભાજપમાં લઈ ગયા છે, કે જ્યારે મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીત ઠાકોર પણ ભાજપમાં જોડાયા છે. કાર્યક્રમનું સંબોધન કરતા સી.આર. પાટીલે કહ્યું કે ભાજપની સ્થાપના બાદ જે વચનો આપ્યા તે કામ પૂર્ણ થયા છે. જે ભાજપમાં જોડાયા છે તે કોઈ નિરાશ નથી થયું. તેમણે કહ્યું કે ભાજપ સાથે જોડાવ છો તો તમે તમારા મનમાં એક સ્પષ્ટતા હોવી જોઈએ કે તેમના નેતૃત્વની ગેરંટી ઊંડી હોવી જોઈએ. ભાજપની સ્થાપના બાદ જે વચનો અપાયા તે વચનો મોદીજીએ પૂર્ણ કર્યા છે, કે જે ખાતમુહૂર્ત થયા તે કામ પૂર્ણ થયા છે. હું કોઈ પક્ષની ટીકા નથી કરતો અને તમને કોઈને નિરાશ પણ નહીં થવા દઉં. તો લોકસભા ચૂંટણી પહેલા જે છે કોંગ્રેસમાં મહાભંગાણ સર્જાયું છે. તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોઈ શકો છો કે 1500 જેટલા કાર્યકરો જે છે સી.આર. પાટીલની હાજરીમાં આજે કેસરિયા ધારણ કર્યા છે. તો લોકસભા ચૂંટણી પહેલા જ જે છે ભાજપમાં ભરતી મેળાની શરૂઆત થઈ ગઈ છે. રાજીનામા પડવાનું ચાલુ થઈ ગયું છે. કોંગ્રેસના અમુક એમએલએ એવા છે કે જેમને સોશિયલ મીડિયા મારફતે જે છે હવે સ્પષ્ટતા કરવાની જરૂર પડી છે કે તેઓ ભાજપમાં નથી જોડાવાના, તેઓ કોંગ્રેસના હતા અને કોંગ્રેસમાં જ રહેશે. તો સી.આર. પાટીલે આજે સૌથી મોટું નિવેદન આપ્યું છે કે ભાજપ કોઈની સાથે પણ અન્યાય નહીં કરે, કોઈને પણ નિરાશ નહીં થવા દે. સાથે જ મોદીજીએ જે પણ વચનો આપ્યા હતા તે પૂર્ણ કર્યા છે. જેટલા પણ કામોનો શિલાન્યાસ કરવામાં આવ્યું હતું તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. તો ગુજરાત કોંગ્રેસમાં 2024ની લોકસભા ચૂંટણી પહેલા જે છે મોટું ભંગાણ સર્જાયું છે. 1500 જેટલા કાર્યકરો અને કહી શકાય કે મંત્રીઓએ આજે કેસરિયા ધારણ કર્યા છે. આવનારા સમયમાં કેટલા ધારાસભ્યોને કેટલા કાર્યકરો જે છે કેસરિયા ધારણ કરશે એ તો હવે bjp ની આવનારા સમયની જે છે રણનીતિ બતાવશે. પરંતુ આજે 1500 જેટલા કાર્યકરો જે છે bjp માં જોડાયા છે, કેસરિયા ધારણ કર્યા છે. સાથે સી.આર. પાટીલ પણ તેમાં હાજર રહ્યા હતા અને સી.આર. પાટીલે સ્ટેજ પરથી એવું પણ નિવેદન આપ્યું છે કે bjp કોઈને નિરાશ નહીં થવા દે, કોઈ સાથે અન્યાય નહીં થાય અને સાથે જ જે પણ વચનો આપવામાં આવ્યા હતા તે વચનો મોદીજીએ પૂર્ણ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીએ તમામ વચનોનું પાલન કર્યું છે. 1500 જેટલા નેતા કાર્યકરો જે છે જોડાયા છે. કોંગ્રેસમાં સતત ભંગાણની પરિસ્થિતિ હાલ સર્જાઈ રહી છે.